આજે તો મોટો જબર વાઢો લઈને આપણે નીકળી પડ્યા. આપણે ક્યાં જઈએ તમને બધાને ખબર હશે કદાચ ને. તો આપણે જઈએ છીએ કમળ પકડવા, કારણ કે તળાવમાં કમળ છે ને એમાં આઘા પડે, એટલે વાડો લાંબો લઈ આપણે પકડવાના છે કમળ. તો ચાલો જઈએ કમળ પકડવા. તો જો આ કેટલું ગંધારું પાણી છે, એમાં કમળ પકડવા જઈને કમળને વળી ખોલવાની ક્યાં જડે, ગંધારા પાણી હોય ને એમાં જ કમળ વધારે ખોલે. તો જો મિત્રો, કમળ આપણે અહીંયા ઉગડી ગયા છે ને અહીંયા કમળ પકડવાના છે. તો કમળ પણ એટલા છે ને તમે જવા જ. તો હજી મને નથી લાગતું કમળ પકડાય, કારણ કે કમળ પકડવા એટલે બહુ મોટી વાત છે. તો જો એ એ આદણ આવી જવાનું છે કમળ. તો આ કમળ તો પકડવું જ પડશે. કે ઓ જો ભાંગી ગયો હું કમળ. તો મિત્રો, આ કમળની એક ખાસિયત છે, કારણ કે કમળને તમારે પકડવું હોય ને તો કમળને એટલી જ પકડવો પડે, નકર કમળ ગમે એટલે તમે મહેનત કરીને પકડો પણ કમળ ભાંગી જાય. તો જો મિત્રો, કમળ તો ન પકડો પણ કમળનું ફૂલનું છે એટલે દોડવું હશે ને એ પકડી લઈએ, કારણ કે કમળ તો આપણા હાથમાં ન આવ્યું કાંઈ, કારણ કે કમળ ભાંગી ગયું. જો આ છે દોડવું, એટલે કમળ જ બને એમાંથી, તો એને પકડી લઈએ.